ભગવાન ઘોડો લઈને આવ્યા. ગઢ આવવાના છે ને, બાકી ઘોડો લઈને જ આવવાના છે. હવે ભગવાનનો અવતાર ભાગવતમાં એવું લખ્યું છે, હિમાલયના કલાપ નામના ગામમાં વિષ્ણુ યશા નામના બ્રાહ્મણની ઘરે ભગવાન અવતાર લે છે, એવું ભાગવતમાં લખેલું. તમે જુઓ, ચોવીસ અવતારની કથા છે ને, એમાં આવે છે. શું લખ્યું છે ભાગવતમાં? વિષ્ણુ યશા નામના બ્રાહ્મણની ઘરે હિમાલયના કલાપ નામના ગામમાં ભગવાનનો અવતાર થશે. કોઈ કે થઈ ગયો, ઘણા કે તો હું જ છું. હમણાં એક નીકળો તો હું જ છું. હા, એ અવતાર કે હું જ છું, દર્શન કરી મારા કે આવી ગયો કળયુગનો ભગવાન હું જ છું એમ. કઈ કઈ નામ રાજકોટમાં જ છે. એ કે હું જ છું. અને પાછી આગાહી કરી, આ સાલ કે વરસાદ થશે જ નહીં, દુકાળ પડશે, પણ કે મારો પગાર થઈ છે પછી જ વરસાદ થઈ છે, એવી આગાહી કરી. પછી પોલીસ વાળા લઈ ગયા એને. એક વાત તમને કહું, અત્યારે હિન્દુસ્તાનમાં આવા બસો ને તેતાલીસ ભગવાન છે, એક નહીં. હું જ ભગવાન છું કેવા વાળા બસો ને તેતાલીસ જણા છે. લ્યો, હું જ ભગવાન છું, જરૂર નથી. આવી ગયા ભગવાન, દર્શન કરી લ્યો. કોઈ કે આવવાના છે, કોઈ કે આવી ગયા, જે હોય તે બરાબર. એક વાત તમને કહું, ભગવાનના દર્શનના અધિકારી થાવ ને પછી તમને આ બધું સમજાય. બાપા, દિવસ સમજાય, અધિકારી થઈ જાવ સમજાય, પાત્રતા કેળવો પરમાત્મા સમજાય. પરમાત્માને જાણવાની પાત્રતા હોવી જોઈએ. ભગવાનને કોણ તો કે જાણે એમ લખ્યું, ભજત કરી બુરાઈ. જો ભજન ઓળખી ભજન કરી ભજતામ પ્રતિપૂર્વકમ તેષામ સતયુક્તાનામ ભજતામ પ્રતિપૂર્વકમ દદામિ દિવ્ય બુદ્ધિયોગમ. એ પછી મને પામે અને મને પામવાની બુદ્ધિ હું જ આપું. ભગવાનને મળવાની બુદ્ધિ ભગવાન આપે, ભગવાન બુદ્ધિ ભગવાન આપે, એ કોઈ ન આપે. અને કા કોઈ સાધુ પુરુષ આપે. હવે કથા તો કેવી મંગલ છે. ભગવાન શિવને રામને જોવાનું મન થયું. એ વખત રામ પડખેથી નીકળ્યા, રામ નીકળ્યા ને સીતા સીતા તો શંકર ભગવાન બોલ્યા, શું બોલ્યા ખબર? બોલીએ રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય.
રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી
જય. સચિદાનંદ જય જગ પાવન. સચ્ચિદાનંદ ભગવાનની જય હો, તમારી જય હો, તમારી જય હો. વંદન કર્યા અને શંકરની આંખ છલકાઈ ગઈ પ્રેમમાં, આહુડા આવી ગયા, પુલકિત શરીર થઈ. હવે કથા છે, શંકરજી રામના દર્શન થયા આવી ગઈ તો પાર્વતી માં જોઈ રહ્યા કે આ શું કરે છે મારા પતિ? આ કોઈ રાજકુમાર સીતાને ગોતવા નીકળ્યા છે, એને જોઈને પગે લાગ્યા અને રોવા માંડ્યા અને પાછા કે જય સચિદાનંદ. તો હવે આ રાજકુમાર તો સીતાને ગોતવા નીકળ્યા, એ કઈ સચિદાનંદ થોડા હોય? સચિદાનંદ તો ભગવાન છે અને એ તો બધું જાણે કે એને ઘરવાળીને ગોતવા જવું પડે ને ખબર ન પડે, એ તો અંતર્યામી. તો મારા પતિ એમ કે જય સચિદાનંદ. તો મા પાર્વતી હું બોલ્યા મનમાં કહું તો મારા પતિ ખોટું ન હોય ને, એ તો શિવ છે. શંભુ ગિરા પુની મૃષાન હોય, શંકરનું ખોટું ન હોય, પણ રાજકુમાર બ્રહ્મ નો હોય. એમ શંકરનું ખોટું, પણ રાજકુમાર બ્રહ્મ કેવી રીતે? જો ન પતને તો બ્રહ્મ કિમી નારી બીરા મતી ગોરી. રાજકુમાર છે તો બ્રહ્મ કઈ રીતે? બ્રહ્મ રાજકુમાર બન્યા તો સ્ત્રીના વિયોગમાં બાવરી મતી કેમ બની? એમ માતાજી વિચારે. હવે મૂળ કથા એવી છે, શંકર ભગવાન સમજી ગયા કે પાર્વતીના મનમાં કંઈક જાગ્યું છે. શિવ તો સમજે ને કે એના મનમાં કંઈક માથાકૂટ થઈ છે. એટલે શંકર ભગવાને કીધું, દેવી તમે કાંઈ મનમાં વિચાર કરતા નહીં, હું જેને પગે લાગ્યો ને અને હમણાં આપણે જેની કથા સાંભળવા ગયા હતા ને એ જ છે. શું કીધું શંકરે? આપણે હમણાં જેની કથા સાંભળવા ગયા હતા ને એ જ પોતે છે, પણ કથા સાંભળી છે જ કે ને? કથામાં તો મન હતું નહીં, હવે કથા તો કીધી પણ સાંભળી જ નથી. તો તો શંકર એમ કીધી, જાસુ કથા કુંભજ ઋષિ ગાઈ. જેની કથા મહાત્માએ કીધી એ પોતે જ છે, એ પોતે છે દેવી. પણ માતાજી નો સમજ્યા. કેટલી વાર કીધું, રામાયણમાં તો લખ્યું છે, કહી દેખા હર જતન બહુ રહીન દક્ષ કુમારી. એ શંકરે અનેક વાર જેની કથા સાંભળી છે, મહાત્માઓ ધ્યાન કરે છે, વેદનું ગાન કરે છે, એ વ્યાપક બ્રહ્મ છે, રામ છે, પરમાત્મા છે, પણ કોઈ રીતે નો સમજ્યા. લ્યો, હવે રામાયણમાં લખ્યું છે એમ, લાગન ઉર ઉપદેશ જદપી કહ્યું શિવ બાર બહુ, એક વાર નહીં બહુ વાર કીધું તોય નો સમજ્યા. શંકર કીધે તો કીધું તો એ પાર્વતી માનતા નથી. આ શંકર નું કીધું નથી કરતા તો આપણે શું કરવાનું બાપા? આપણે સાનું માનું બેહવાનું. શંકરે કહ્યું હું થાકી ગયા બિચારા. શંકર કે મોરે હું કહે ને સંશય જાય. પાર્વતી કોઈ રીતે માયના નહીં.
તો શંકર ભગવાન કે દેવી, મારું કીધું તમને માનવામાં નથી આવતું, તો એક કામ કરો, તમે જોઈ આવો કોણ છે, તમે જાણી આવો, જાઓ જાઓ તમે જોઈ આવો. તો માં પાર્વતી રામની પરીક્ષા કરવાની, હું જોઈ આવું રામ કોણ છે, વ્યાપક બ્રહ્મ છે કે નહીં, જોઈ આવો. તો માં પાર્વતી પરીક્ષા કરવાની નીકળ્યા. શંકરે મનમાં, રામાયણમાં એમ લખ્યું છે, શંકર મનમાં એમ બોલ્યા કે દક્ષની દીકરીનો વિધાતા અવળો થયો. દક્ષની દીકરી, આ લખ્યું છે તમને, વિધિ વિપરીત ભલાઈ નાહી, દક્ષતા કહું નહીં કલ્યાણા. દક્ષને સારું નહીં થાય, તાતા અવળો થયો છે. હવે આમાં એક વાત છે, કહું, તમે કહેતા હોય તો કહું, કડવી ઝેર જેવી છે, કહું. આની અંદર શંકર ભગવાન બોલ્યા છે એ પ્રમાણે એવું છે કે જે સ્ત્રી પોતાના પતિનું માનતી નથી એનું કોઈ દી સારું જ થતું નથી. બીજી વાર કહું, શું લખ્યું છે? જે સ્ત્રી પોતાના પતિનું કીધું કરતી નથી એનું કોઈ દી સારું થતું નથી, એનો વિધાતા અવળો થઈ ગયો. એમ લખ્યું, વિધિ વિપરીત ભલાઈ નાહી, એનો વિધાતા અવળો થઈ ગયો, એનું કલ્યાણ કોઈ દી ન થાય, એનું ભલું કોઈ દી, કોઈ કોઈ એનું સારું ન કરી દે, એનું કોઈ ભલું ન કરી દે. હા, એમાં તો કેટલું છે, પણ સમજવા જેવું છે બધું. વિધાતા અવળો થયો છે. હા, એ બહેનોને એક વાત કહું, તમારા પતિની વાત તમને ન ગમે તો માનજો, તમારે દુઃખ જાજા ભોગવવાના છે. તમારા ઘરવાળાનું કીધું તમને હારું ન લાગે તો માનવું, તમારે જાજા દુઃખ ભોગવવાના છે. આ લખેલું છે રામાયણમાં, મારે નથી કઈ. વિધાતા અવળો થયો છે, વિધિ વિપરીત ભલાઈ નહીં. આમાં જો પાર્વતીને મરવું પડ્યું, બીજો જન્મ લેવો પડ્યો, ઘરવાળાનું કીધું ન કર્યું. તો ભગવાન ભોળાનાથ કે જાઓ પરીક્ષા કરી આવો. માં પાર્વતી પરીક્ષા કરવા નીકળ્યા, રામ આગળ પહોંચ્યા, પણ પરીક્ષા કેમ કરી? પુની પુની હૃદય વિચાર કરી ધરી સીતા કર રૂપ. માં પાર્વતી સીતાનું રૂપ લીધું. શું કામ ખબર? રામ સીતાને ગોતવા નીકળ્યા છે ને, એટલે પોતે સીતા બની ગયા. એટલે એમ કે હું સીતા બની જાઉં તો મને જોઈને રામ દોડશે તો મને ખબર પડી જાય રામ ઈશ્વર નથી, તો જ મને જોઈને દોડે ને, તો પરીક્ષા થઈ જાય ને. સીતાને ગોતવા નીકળ્યા તો માં પાર્વતી સીતા રસ્તામાં ઉભા રહી ગયા. હવે કથા શું છે? રામ પડખે આવી ગયા તો પાર્વતી ઉપર પેલી નજર રામને ન પડી, લક્ષ્મણ. રામાયણમાં એમ લખ્યું છે, લક્ષ્મણ ઉમાકૃત લક્ષ્મણે પેલા જોયા પાર્વતીને, પણ શું જોયું તો એ ચોખવટ છે ચોપાઈમાં, લક્ષ્મણ દીખ ઉમાકૃત વેશા. પાર્વતીનો બનાવટી વેશ લક્ષ્મણે જોયો. શું ખબર? વિચાર કર્યો કે માં ભવાની આ સીતા બનીને આવ્યા, મારા મોટા ભાઈ સીતાને ગોતવા નીકળ્યા ને આ માતાજી સીતા બનીને કેમ આવ્યા હશે? તો લક્ષ્મણ કે મોટા ભાઈને કહી દો ઉતાવળમાં ભૂલી જતા નહીં.
સીતા સીતા કરતા હાલ્યા જતા હતા ને, એમ કે વળી ભૂલી જાય તો લક્ષ્મણ કે કહી દો મોટા ભાઈ હાચા સીતા નથી આવો ખોટા છે એમ કેવા ગયા. પણ રાવણમાં એમ લખ્યું કે કહી ન શકત કછું અતિ ગંભીરા. લક્ષ્મણ બોલ્યા નહીં. શું કામ ન બોલ્યા? કે મોટા ભાઈ કરતા હોય બરાબર હોય, એ તો પરમાત્મા છે ને, અને મોટાના કામમાં માથું ન મરાય. હું તમને કહું છું, મોટાના કામમાં માથું, મોટાના કામમાં કાંઈ બોલાય નહીં. તમે નાનકડા હો ને ઘરમાં તો મોટો કે કરજો, એ ભલે ગોટો કરે તો ગોટો જી કરે, પણ તમે એને હા પાડજો. મોટો ગોટો કરે તો હાલે, બરાબર ને? મોટો એ મોટો ને બાપા, તમે નાના છો કાંઈ વાંધો નહીં ભાઈ, એમ તમે કયો એમ, પછી એને સમજે તો વળી હવરું થઈ જાય, પણ તમે ના પાડતા ને. બીજું કઈ નથી.